ઝાલોદ નગરના ફતેપુરા રોડ ખાતેથી નકલી લેટર પર લાકડાની હેરાફેરી કરતી ઝડપાઈ. તારીખ તેર પાંચ બે હજાર પચીસ મંગળવારના રોજ સવારે દસ કલાકે મળેલ માહિતી મુજબ, ગતરોજ મોડી રાત્રેથી લઈ અને વહેલી સવાર સુધીમાં જે ટ્રકનું ફિટનેસ લથડતું તેમજ ઓવરલોડ લાકડા ભરેલી હોવાના શંકાના આધારે વન વિભાગ દ્વારા જે ટ્રક ઝડપી પાડવામાં આવ્યો હતો અને ઝાલોદ વન વિભાગ દ્વારા જે પ્રતિબંધિત લાકડાઓની હેરાફેરી કરવા કરતા હોવાની શંકાના આધારે ફતેપુરા રોડ પર લાકડાની જે ભરેલી ટ્રકને રોકી અને વન અધિકારી ભાવેશ સિંધવ દ્વારા જે તેની અટકાયત કરવામાં આવી હતી અને વન અધિકારી દ્વારા તપાસ કરતા તેમાં પ્રતિબંધિત લાકડું ન હતું, પરંતુ લાકડાની હેરાફેરી કરવા માટે વપરાયેલો લેટર પેડ જે લેટર છે તે નકલી હતો તેવું જાણકારી મળી હતી અને આ ટ્રક મામલતદારને સોંપી અને ટ્રક પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવી હતી. જોકે જાણવા મળેલ માહિતી મુજબ કોઈપણ પાસ કે પરવાનગી વગર ગેરકાયદેસર રીતે લાકડાની હેરાફેરી કરતા જે ટ્રકનું અટકાયત કરવામાં આવી હતી. આ ટ્રક જે ગ્રામ પંચાયત શકરપુરાના સરપંચ સુરેશભાઈ ડામોર દ્વારા આપેલું લેટર હોવાનું ટ્રકના ડ્રાઈવર દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ જે સરપંચ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ કહ્યું કે બાર પાંચ બે હજાર પચીસનો કોઈપણ લાકડા ભરેલ ટ્રકનો કોઈ લેટર આપવામાં આવ્યો નથી, જેથી લેટરની તારીખ સાથે ચેડા થયેલી હોવાના શંકાના આધારે લાકડા ભરેલ ટ્રક મામલતદારને જાણ કરી અને પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવી હતી. જાણવા મળેલ સૂત્રો મુજબ આ ટ્રક ફિટનેસ સર્ટિફિકેટ ધરાવતું નથી તેમજ આ ટ્રક ઓવરલોડ ભરેલ છે અને નકલી લેટરના આધારે આ ટ્રકમાં લાકડાની હેરાફેરી થઈ હતી. અને હવે તપાસનો વિષય એ છે કે આ ટ્રક માલિકે કોઈ મળતિયા દ્વારા કેટલી વાર આવી રીતે લાકડાની હેરાફેરી કરેલ હશે તેમજ ગેરકાયદેસર આ લાકડા માલ ક્યાં જતો હતો અને કયા મળતિયાઓ દ્વારા આવી રીતે લાકડાની હેરાફેરી કરવામાં આવી રહી છે તે તે વિષય પર તપાસ મામલતદાર દ્વારા હાલ હાથ ધરવામાં આવી છે.